ભાવનગર શહેરની કાળિયાબીડમાં આવેલ સરદાર પટેલ સ્કૂલમાં ચોરીનો થયો પ્રયાસ. કોઈ અજાણ્યા ઇસમો દ્વારા ગત મોડી રાત્રે ચોરી કરવા જતા ચોરી કરવામાં થયા નિષ્ફળ. દરવાજા તોડી ચોરી કરવા ઘૂસેલા તિજોરી નહીં તૂટતા ચોરી કરવામાં નિષ્ફળ થયા. સરદાર પટેલ સ્કૂલની ત્રણ જેટલી ઓફિસમાં બારણા તોડી વેરવિખેર કરેલ. ઓફિસમાં ચોરી કરવા આવેલ યુવાનોની ચોરી કરતા અંગેની ઘટના થઈ સીસીટીવીમાં કેદ. કોઈ અજાણ્યા બંને ઇસમો દ્વારા ચોરી કરવામાં આવેલ અંગેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા. બનાવની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસ ટીમ પહોંચી બનાવ સ્થળે. પોલીસ દ્વારા હાલ અજાણ્યા ઇસમ વિરુદ્ધ અંગેની તપાસ હાથ ધરેલ. Ashwin Gohil, G news, Bhavnagar.
Doctor J P Maiyani, Sardar Patel સેવા ટ્રસ્ટમાં સેક્રેટરી તરીકે ફરજ બજાવું છું. અમારી શૈક્ષણિક સંસ્થામાં સરદાર પટેલ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટમાં ગત રાત્રે અઢી વાગ્યાની આસપાસ સંસ્થાના મકાનના ત્રણ ઓફિસના દરવાજા તોડવાનો પ્રયાસ કરેલો છે. દરવાજા તોડી નાખેલ છે. એમાં મેઇન ઓફિસ જે અમારી છે, સેક્રેટરીની ઓફિસ, એનો કબાટ તોડી અને રેકર્ડ અવ્યવસ્થિત અસ્તવ્યસ્ત કરી નાખેલ છે. અમારી જે સીઓ એજ્યુકેશનની ઓફિસ, એમાં ટ્રે અમારી તિજોરી રહે છે, એને પણ ઉઠાવી જઈને તોડવાનો પ્રયાસ કરેલ છે. એમાં એમને નિષ્ફળતા મળેલી છે.
સાહેબ, આ કઈ જગ્યાએ આવેલી છે?
હે,
આ કઈ જગ્યાએ શાળા આવેલી છે?
કાળિયાબીડ વિસ્તારમાં આ શાળા આવેલી છે.